ચાલો, કેમ છો બાળકો? સારું. તો આપણે ગઈકાલે ગુજરાતીમાં પ્રવૃત્તિઓ કરી હતી, બરાબર? અને આપણે જે પેલી ટીકુવાળી વાર્તા છે ને, વાર્તા એ શીખ્યા આપણે ને એવું ગીત પણ, ટીકુ વાંદરો, બરાબર? કવિતા પણ આપણે શીખ્યા. અને એની અંદર કયા મૂળાક્ષર આવે છે? લ, ટ, ચ ને ખ, બરાબર? તો આજે આપણે પ્રવૃત્તિ 30, કઈ પ્રવૃત્તિ છે? 30, બરાબર? તમારા બધાને બુકમાં છે. તો એ જ પ્રવૃત્તિ 30 જો, એમાં શું છે કે લટ ચખ આવતા હોય તેવા શબ્દો શોધીને લખવાના છે અહીંયા આપણે કવિતાની અંદર. પરંતુ પહેલાં આપણે અત્યારે મેં જે એક ચાર્ટ બનાવ્યો છે મૂળાક્ષરવાળો, લ, ટ, ચ, ખનો, બરાબર? તો આપણે એની અંદરથી પહેલાં શબ્દ બનાવતા શીખી લઈએ. અને એ તમને મેં શીખવાડી દીધું છે, પરંતુ અત્યારે તમે વ્યક્તિગત એક એક જણ એ શબ્દ વાંચવાના છે અને એ શબ્દ લખવાના છે. તો આપણે સૌથી પહેલાં મહિમાબેનનો વારો છે, બરાબર? તો મહિમાબેન, લો ચાર્ટ પકડો, TLM, ચૂપ ચોપડી રહેવા દો. હા, હવે લાકડી કઈ ગઈ? લાવો લાકડી. આ બાજુ બસ સીધા બેસો બધા. એ બોલાય એમ તમારે બોલવાનું છે બધાએ. હા, એક એક શબ્દ બનાવીને બતાવશે. પહેલાં અહીંયાથી લો. કયો અક્ષર છે? કયો? લ છે. હા, હવે શબ્દ બનાવો, ચલો.
લ ખ લ ટ લ પ.
એની સાથે બોલવું હોય તો બોલો.
સ ળ લ ખોટી લ કડી લ વણ લ તારા.
સરસ, વેરી ગુડ. ચલો, એની જોડે બીજો કયો અક્ષર છે મૂળાક્ષર?
ટ.
ટ. ચલો, ટ પર શબ્દ બનાવો.
ટ મ ટ મ ટ મ ટ મ ટ બ ટ ટપાલી ટ ટ પ ગ ટપલી ટ ચ ટ ચ ટ સ લ.
સરસ. ચલો, પછી કયો મૂળાક્ષર છે?
ચ.
હા, ચ છે. ચલો, ચ પર શબ્દ બનાવો.
ચ ઢ ચ લ.
એ પેલ બાજુ ધ્યાન રાખો બધા.
ચ ર ચમન ચકલી ચપટી ચમચી ચણા.
સરસ. કયો અક્ષર આવ્યો?
ખ.
હા, સરસ. બનાવો, ખ પરથી શબ્દ બનાવો.
ખ ટ ખ ટ ખટ.
સરસ.
ખ લ.
સરસ.
ખ ર ખમણ ખ ખટારા.
રો ખ ટ ક ખ લાસ ખચ્ચર.
સરસ, વેરી ગુડ. તાળી પાડો બધા, મહિમાબેન માટે તાળી પાડો. સરસ સરસ સરસ. મૂળાક્ષર પરથી શબ્દ બનાવ્યા બધા, બરાબર? હવે એ જ શબ્દ આપણે લખવાના છે. હવે આવશે વેદાંશીબેનનો વારો, બરાબર? હા, વેદાંશીબેનનો વારો.